નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમિતાભ, શાહરુખ, સલમાન, આમિર વાઈબ્રન્ટ સમિટમાં ભાગ લે તેવી શકયતા. જશોદાનગરમાં પોલીસવાન ઝાડ સાથે અથડાતા કોન્સ્ટેબલનું મોત. પીઢ ગાંધીવાદી ચીનુભાઈ વૈધનું નિધન, વડાપ્રધાન, મુખ્યમંત્રી સહિત કોંગ્રેસે અર્પી શ્રદ્ધાંજલિ. આંતરરાષ્ટ્રીય અગરબત્તી ટેક એકસ્પો 2014નો પ્રારંભ કરાવતા મેયર મિનાક્ષીબેન પટેલ. આગામી તારીખ 11થી 13 જાન્યુઆરી 2015 દરમિયાન યોજાનારા ગુજરાતના સાતમા વાયબ્રન્ટ સમિટમાં બોલિવૂડના સુપરસ્ટાર અભિનેતાઓ અમિતાભ બચ્ચન, શાહરુખ ખાન, સલમાન અને આમિર ખાન પણ ભાગ લે તેવી પૂરેપૂરી શકયતા છે. સચિવાલયના સૂત્રોના જણાવ્યા અનુસાર બોલિવૂડના શહેનશાહ અમિતાભ બચ્ચન ગુજરાત ટુરિઝમના બ્રાન્ડ એમ્બેસેડર છે. કુછ દિન તો ગુજારીએ ગુજરાત મેં એવી અમિતાભની જાહેરાતથી રાજ્યના ટુરિઝમ ઉદ્યોગને ઉત્તેજન પણ મળ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છતા અભિયાનથી પણ અમિતાભ ખાસા પ્રભાવિત થયા છે. વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં રાજ્ય સરકાર દ્વારા અમિતાભ બચ્ચન, જયા બચ્ચન સહિતના સમગ્ર બચ્ચન પરિવારને આમંત્રણ આપ્યું હોય અમિતાભ જયા સમિટમાં હાજર રહે તેવી સંભાવના છે. બોલિવૂડના બાદશાહ શાહરુખ ખાન, સલમાન ખાન, આમિર ખાન આ ખાન ત્રિપુટીને પણ વાયબ્રન્ટ સમિટ માટે આમંત્રણ પાઠવ્યું છે. આ ઉપરાંત રાજ્યની સમય સમય પર મુલાકાત લેનારા અક્ષય કુમાર, અજય દેવગન, સુરેશ ઓબેરોય, વિવેક ઓબેરોય, અનુપમ ખેર અને જુહી ચાવલા જેવા અન્ય બોલિવૂડના સિતારાઓ પણ ઉપસ્થિત રહેશે. રાજ્ય સરકાર દ્વારા આ તમામ સિતારાઓને વાયબ્રન્ટ સમિટમાં હાજર રહેવા અંગે આમંત્રણ પાઠવી દેવાયું છે. વાયબ્રન્ટ સમિટમાં દેશની કોકિલ કંઠી ગણાતી લતા મંગેશકર યુવા દિલોની સંગીતની સુરાવલીમાં ઝૂમતા કરી દેનાર પ્રતિભાવના સંગીતકાર એ.આર. રહેમાન તેમજ શાસ્ત્રીય સંગીતના દિગ્ગજ જસરાજ પંડિત, આશા ભોસલે, અનુરાધા પૌડવાલ વગેરે બોલિવૂડની ગીત સંગીત ગાયકીની જાણીતી હસ્તીઓને પણ આમંત્રણ અપાયું હોય આ વખતે વાયબ્રન્ટ સમિટમાં બોલિવૂડ પણ ચમકવાનું છે તે બાબત નિશ્ચિત છે.
અમદાવાદના જશોદાનગર ચાર રસ્તા નજીક ગત મોડી રાત્રે એક શંકાસ્પદ ટવેરા કારનો પીછો કરી રહેલી પોલીસ વાન ઝાડ સાથે ટકરાતા એક પોલીસ કર્મીનું મોત નીપજ્યું હતું, જ્યારે પીએસઆઈ સહિત બે વ્યક્તિઓને ઈજા થતા તેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસે આ અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બનાવ અંગેની વિગત એવી છે કે વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા મયંક રાઠોડ, પોલીસ કોન્સ્ટેબલ ભુરાજી તેમજ ડ્રાઈવર મહેશભાઈ રામજીભાઈ રાઠોડ ગત રાત્રે 2:30 વાગ્યે બોલેરો ગાડી લઈ નાઇટ પેટ્રોલિંગ કરવા નીકળ્યા હતા. જશોદાનગર ચાર રસ્તા નજીક એક ટવેરા ગાડી શંકાસ્પદ લાગતા પીએસઆઈએ હાથ બતાવી ઊભી રાખવા જણાવ્યું હતું, પરંતુ ટવેરા કાર ઊભી ન રહેતા પોલીસ વાને ગાડીનો પીછો કર્યો હતો. ટવેરા કાર જશોદાનગર બ્રિજની રોંગ સાઈડ તરફ જતા પોલીસે તે તરફ પીછો કર્યો હતો. દરમિયાનમાં સામેથી એક ડમ્પર આવતા ડ્રાઈવર મહેશભાઈ વાન પરથી કાબુ ગુમાવ્યો હતો અને વાન નજીકમાં આવેલા ઝાડ સાથે ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માતમાં ડ્રાઈવર મહેશભાઈને ગંભીર ઈજાઓ થવાથી તેઓનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે પીએસઆઈ રાઠોડ અને ભુરાજીને હોસ્પિટલ ખસેડાયા હતા. જળ, જંગલ અને જમીન માટે સતત લડત ચલાવનારા પીઢ ગાંધીવાદી ચીનુભાઈ વૈદનું ટૂંકી બીમારી બાદ 96 વર્ષની વયે અવસાન થયું હતું. તેમની અંતિમ યાત્રા સાબરમતી આશ્રમથી નીકળીને વાડજના દધીચી સ્મશાન ગૃહ ખાતે અંતિમ સંસ્કાર કરાયા હતા. 2 સપ્ટેમ્બર 1917માં જન્મેલા જાણીતા વરિષ્ઠ ગાંધીવાદી, સર્વોદય કાર્યકર અને ગુજરાત લોક સમિતિના અધ્યક્ષ ચીનુભાઈ વૈદ છેલ્લા કેટલાક સમયથી બીમાર હતા, જે અંગે તેમની સારવાર ચાલી રહી હતી. ત્યારબાદ તેમનું મોત નીપજ્યું હતું. ચીનુભાઈએ છેલ્લા કેટલા વર્ષોથી પોતાનું જીવન ગાંધી વિચારના પ્રચાર અને પ્રસાર માટે વિતાવ્યું હતું. તેમણે ગાંધી વિચારના પ્રચાર પ્રસારની સાથે સાથે રાજ્યમાં જળ, જંગલ અને જમીનને બચાવવા માટેની પ્રવૃત્તિ ઉપર ભાર મૂક્યો હતો. આ માટે તેમણે ગુજરાત લોક સમિતિની રચના કરી હતી. ગાંધીવાદી અને સર્વોદય કાર્યકર ચીનુભાઈના નિધન અંગે વડાપ્રધાન, રાજ્યપાલ, મુખ્યમંત્રી સહિતના વિવિધ મહાનુભાવોએ શ્રદ્ધાંજલિ અર્પી હતી. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાણીતા ગાંધીવાદી ચીનુભાઈ વૈદના નિધન પર શોક વ્યક્ત કર્યું હતું કે જાણીતા ગાંધીવાદી ચીનુભાઈ વૈદના નિધનથી હું અત્યંત દુઃખી છું. મારી સંવેદનાઓ તેમના પરિવારની સાથે છે. એઆઈસીસીના રાષ્ટ્રીય અધ્યક્ષ સોનિયા ગાંધીના રાજકીય સચિવ અહેમદભાઈ પટેલે જણાવ્યું હતું કે ચીનુભાઈના નિધનથી ગુજરાતે ગાંધી વિચારની પ્રહરી ગુમાવ્યા છે. ગુજરાત અગરબત્તી મેન્યુફેક્ચર્સ એન્ડ ડીલર્સ એસોસિએશન ના અધિકારીઓ દ્વારા સંસ્કાર કેન્દ્ર પાલડી ખાતે તેના સિલ્વર જ્યુબિલી નિમિત્તે ત્રિદિવસીય અગરબત્તી ટેક એક્સપો 2014ની શુભારંભ કરવામાં આવી હતી. તારીખ 19થી 21 ડિસેમ્બર દરમિયાન સંસ્કાર કેન્દ્ર પાલડી ખાતે આયોજન આ એક્સપોનું ઉદ્ઘાટન મેયર મીનાક્ષીબેન અને ગુજરાત અગરબત્તી મેન્યુફેક્ચર્સ એન્ડ ડીલર્સ એસોસિએશનના પ્રેસિડેન્ટ શ્રીમાન દેવજીભાઈ એમ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. અગરબત્તી સાથે સંકળાયેલા તમામ manufacturers, dealers, perfumers, raw material suppliers, chemical suppliers, packing material suppliers, અગરબત્તીમાં technology upgradation કરનારા નવા ઉદ્યોગ સાહસિકો તથા અગરબત્તી સાથે સંકળાયેલ તમામ ઇન્ડસ્ટ્રીઝને એક જ પ્લેટફોર્મ પર ભેગા મળી અગરબત્તીની ઇન્ડસ્ટ્રીની નવી ટેકનોલોજીની જરૂરિયાતો અને ઇન્ડસ્ટ્રીની પ્રગતિ માટે જરૂરી માહિતી મળે એના માટે છે. ગુજરાત અગરબત્તી મેન્યુફેક્ચર્સ એન્ડ ડીલર્સ એસોસિએશનના પ્રેસિડેન્ટ શ્રીમાન દેવજીભાઈ એમ પટેલે જણાવ્યું હતું કે હાલમાં આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશને મેક ઇન ઇન્ડિયાનો વિચાર આપેલ છે. અમારી ઇન્ડસ્ટ્રી પણ તેનો ભાગ બને તે માટે સ્વદેશી ટેકનોલોજીનો વિકાસ થાય તે હેતુથી અમો આ અગરબત્તી ટેક એક્સપો 2014નું આયોજન કરેલ છે. આ ત્રિદિવસીય એક્સપોમાં 105 જેટલા એક્ઝિબિશન સ્ટોલ્સ હશે અને ભગત નિશાન પ્રોડક્ટ્સ આ એક્સપોને મેન સ્પોન્સર છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.